જયેશ ભૂપતભાઈ રાયચુરા, રૈયા રોડ વેપારી એસોસિએશન પ્રમુખ.
આ રૈયા રોડ ઉપર દુકાનો બંધ રાખીને વિરોધ કર્યો હતો, શેને લઈને છે? શું વિગત?
રૈયા રોડ ઉપર દુકાનો બંધ રાખવાની એટલે અમને જરૂરિયાત પડી કે છેલ્લા છ આઠ મહિના ત્યાં ડેઈલી ટોઈંગ વાહન આવે છે અને પાર્કિંગની જગ્યામાં વાહન પડ્યા હોય છતાં બી દંડિત થાય છે. અમે અનુક અમે અનેક વખત રિક્વેસ્ટ કરેલી, પણ છતાં બી આ યલો બેલ્ટ અહીંયા ઘૂસાઈ ગયેલ હોય તો ખબર નહીં જે તે અધિકારીઓને ખ્યાલ હોય ના હોય, એના માટે અમે આજે કમિશનર સાહેબને રજૂઆત કરવા જવાના છીએ. દુકાનો સવારથી બપોર લગી બંધ પાડી અને વિરોધ કરેલ છે, જેથી કરીને અમને કોઈ યોગ્ય રસ્તો મળે. વેપારીઓ હનુમાન મઢી ચોકથી રૈયા રોડ, રૈયા ચોકડી લગીના આઠસો થી નવસો વેપારીઓ જોડાયેલા છે. આની અંદર અમારી માંગ એટલી જ છે કે ખાલી અમને જે તે સમયે બ્લોકમાં પાર્કિંગ ફાળવેલ હતું એ ફરીથી પાછું યલો બેલ્ટ મારી અને અહીંયા પાર્કિંગ કરવા આપે.
રાજેશભાઈ લક્ષ્મણભાઈ મકવાણા. અમારે માંગ એ છે કે અહીંયા અમે જે અત્યારે દંડાઈ છીએ પોલીસના કારણે, ટ્રાફિકના કારણે, કે ફૂટપાથ ઉપર તમારે વાહન નથી રાખવાના હતા. બે હજાર ઓગણીસમાં અમે નિવેદન આપી પીળો પટ્ટો, યલો પટ્ટો મરાવેલો છે, એ કોઈ કારણસર ભૂસાઈ ગયેલો છે. તો એના હિસાબે અત્યારે પ્રશાસન અહીંયા કોઈ પણ ક્લાયન્ટ આવે કે કોઈ પણ આવે એનું દંડ કરે છે, પાંચસો સાતસો રૂપિયા દંડ આવે છે. એ એ દંડાય છે. અમારા પોતાના વાહન તમે જોઈ શકો, અહીંયા ફૂટપાથની ઉપર દુકાનની શટરની બાજુમાં મૂકવાના છે, તો ક્લાયન્ટ કેમ રીતે આવી શકે કે શું એનો પ્રશ્ન છે. અત્યારે આઠસો થી નવસો જણા છીએ અમે અને આખો રૈયા રોડ બંધ છે. અમે નિવેદન દેવા જઈએ છીએ.